આ વરિયાળી વટાવાઈ ગઈ છે ને આ પેલા ભાઈયા મારા પેલા કોઈ કરે એમ નહીં હો.
રમતુજી, ભાગ્યા તો આપણે જતા રહ્યા છે, હવે ભાગ્યા ગોતવા પડશે.
હા. હા.
હા.
ભાઈયા હવે પણ આ મારા પેલા મેલીને જતા રહ્યા પાછા.
અને આ જુઓ કે આ રી સડે સડે તો દવા છોટી છે, એકલી દવા એકલી ઉપર છે.
આ દવા લાગી છે પાછી.
હવે વરિયાળી વટાવા આવી ગઈ, હવે શું કરશે તાર?
વટાવા આવી ગઈ પણ હવે મજૂરે છે ને મળે.
ભાગ્યા ગોતવા ચોકથી લાભ જ પડશે હવે તાર.
લાભ જ પડશે ને તાર હરદું.
ચાલો તાર.
મકા ઓટો મારે વાર.
જો હોય તો વળી મેળ આવી જાય એમ.
ઓવે.
તાર પાછા પેલા મળી જાય એમ કે.
મળી જ જાય લગભગ.
20-30 વાળા મળી જાય તો સારું એમ.
તોય સારું, આપણે તો વટાવી જ છે ને.
આપણે તો હા.
હા, આ રોજડે ઉડી ઉડીને કેવું કર્યું હતું તું?
રમતુજી, આપણે હવે છે ને સારા પૈસા લઈ અને આ બધું અસલ હરખું કરી જેવું છે.
હા. હા. ઓય. ઓય.
અસલ એમ કે વાઢી અને કોરી મોરે વાયર બતાવો છે.
હા. વાયર બતાવો છે.
જો સારા મૂર્ખા મળી જાત ને તો કોમ તો આપણે જબર કરાવો.
ઓય. હા. આ કોણ છે?
રવજી, તમે?
આ તો તુડાઈ છે.
આ તો ધુળાઈ છે.
તુડાઈ.
હવ.
તમે શું ખરાબ બપોરે નીકળી પડ્યા છો?
હું આ ખેતરમાં ઓટો મારવા ગયો હતો.
રમતુજી, આ મોણ રહ્યો ને, જો ચેટે હેડે ને ખોડ નહીં ઉગતું.
હા. હા. આ જોયા પેલું ખોડ બળી ગયું જુદું.
તારે. તુડાઈ, તમે આ કેમ અમારા ખેતરમાંથી હેડ્યા તો?
હા. અરે જોતો તો વરિયાળી, પણ તમારે વરિયાળી તો કોઈ નહીં હો.
એટલે ભલા આદમી.
પણ તમારો પગ પડે ને એ તો અમે કોઈ ચો ઉગે જ છે અમારે.
હા.
અલા પણ રવજીજી.
વાત કરો છો, કેવું ઉગે છે?
અલા ધુળાઈ, મારી વાત સાંભળો તો પેલા તમે.
હા, બોલો.
તમારે તો બત્તી ચાલુ છે, દાડો છે.
તારે.
એટલે હા.
દાડો છે પણ દોસ્ત કરી.
હા, મારું સાલ થઈ જાય છે.
તારે દાડો થઈ તો ખબર છે કે નહીં?
તારે, હા.
હવે મારું શું વિહરે જ હતું.
દૂધો આ તમે હેડાઈ ને ન્યા આ ખોડે હુકાવા મળ્યું છે.
પણ આ તો ઠેકડે પડતા હેડે છે, જો ખાડા પાડતા પાડતા આવે છે.
એ રાજીજી,
અને તાર દૂધો
તમારે કહેતો ઊંટિયા હારા હેડે.
વાત કરો છો, આ તો પાણી લેવાની એકી હુકાઈ ગયું છે.
હવે હું એમ કહેતો તમને, જો એ પાળમાં પાઈ ગયા હતા.
હા. ભાઈજા છે ને?
હોય.
ઓહો, ભાઈજા તો આપણે પાસે હોય જ.
આ તો પાછા બધા ફરે ખરા કે.
હોય.
ઓવે.
એટલે હોય પાળમાં હોય.
ભાવ તો હોય.
જો હોય તો કહેજો કે અમારે રાખવા બે ત્રણ ભાઈ.
હતા હતા.
તો પણ રીસણી જતા રહ્યા હતા. દવા
આ વરિયાળી વટાવાય મેલીને જતા રહ્યા મારા બેટા.
હા, તે બધા વરિયાળી આવી છે એમ?
જોજો.
બગડી ગઈ છે, શું કરવાનું ભાઈ?
મારા ઓછા ઉડી ઉડીને દવા છોટી છે.
ઓવે.
તેમાં તારે આવી પાછી છે.
અને ધુડાઈ, દવા તો સોટાણ કરે.
હા. હા.
મારા આપડે ઉડું ઉડું દવા છોટી.
હા.
અને ઘડીક વાર રવાના થઈ જાય એમ શું કરવાનું કેજો. પણ અમે કાઢી મેલ્યા.
પાણી એકલું નહીં છોટ્યું ને દવા તો એકલો.
શી ખેર હવે મુખા ભાવની દવા લાવો તોય.
શી કોમમાં બે પંપે છોટવા રહ્યા હતા કે નહીં મારા ઓછા?
એવું જ લાગે.
તારે જુદું?
ફૂલડા જ પેલા થઈ ગયા છે ને.
હા.
પાણી એકલું છોટ્યું હોય એવું લાગે.
ઓવે.
ચો છે આમ તમારા પાળમાં?
હા, એટલે હોય જ છે ખેતરમાં હોય, કીધું તમે જો આવું છું.
હેડતું તાર હેડો.
હાડો, તમે આવી હટજો.
કાલ ને કાલ વટાઈ ગયું છે.
હા, વઢાઈ ગયો, હવે આવી ગઈ છે પાછી.
આ તમારી જ છે ને?
ઓવે.
હોવે, આ અમારી છે.
અને ધુડાઈ, આ કાપલું રીત તમારું નહીં?
હા. હાલું ને આપણું રહ્યું તો આપણે તો જો એકદમ દેખાય છે ને.
તમારે તો જબર છે વરિયાળી.
ઓહો હો, ધૂળે તો લીલી સમ ઊભી છે.
તારે તારે રાત દાડો મજા છે પાછા.
એમ રાતના શું કરતા?
હોય. રાતે રોજા નો રાખતા.
ઓવે, રોજન વો રાખતા એમ.
હોય રાખજો.
હા હા,
રમતુજી, આપણે તો પેલા ઘઉં કઢાયેલા હુટલું એમને પડ્યું જુઓ કે
કેવી છે?
દૂધ આ હુટલું મારા પેલા મિલીને જતા રહ્યા છે કોણ.
એટલું હુટલું વળે કરી આલ્યું હોત તો કોઈ શું તૂટી તો ધીરાય.
હા ધૂળાઈ, આટલું હુટલું ઉપાડી આ લોકો નવરા હોય તો.
હા હું નહીં નવરો પણ હવે તમે બે ઉપડા ઉપડકા લાયા છો તો આપણે બીજા
પણ અમે તો બે ભાઈ કઈ ઉપાડ્યું નહીં ને અમને ઉપાડતા આવડતું નહીં.
મન તો નહીં આવડતું એવું બધું.
તમને જ જોર આવે છે તારા તો એમ કોને હેડો
તો થોડી શું કે પાયજા ગોતતા હોત.
તમને જોર આવે છે, બીજું કશું નહીં. ઉભે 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 ખાધું છે તેમાં
જોર તો ધૂળે નહીં આવતું. ઘણું પેલું કોમ કરે, હવે તો થાચા કોમ કરી કરી.
રોજ નહીં ઉભે ઉભે ખાતા એને ગોળી.
તમે ખાતા છો ઉભા ઉભા તો.
અમે તો આપણે લીલી સમ દરિયાઈ છે ને
આ તો તમારે તો કોઈ નહીં વરિયાળી. વરિયાળી અમારે રમતુજી ને
એટલે ધૂળાઈ, આ રેટલી તમારે મય પડાય છે તમે.
હા હોય આ તો સર એવું હતું કે
એટલે પણ અમાર ઢોરે નહીં.
તારે તમે છે ને
તમારે ચો પડાવો છો હોય. હા
તમે
અત્યારે અત્યારે લઈ જાવ તમારે એટલી હેડો.
અલા પણ ઘડીક સરવા દે બાપી તાપી દે કે.
પણ અમારે હવે જેઠો અમારે વાટવાનો છે,
અલા પણ ચો ખોર તો દેખાય છે, વાત કરો શું વાટવું છે?
એ તો અમારે આવે ખાહે.
ના કોઈ સરવા દે બાપડી ઘડી.
ધૂળાઈ કેટલે જવાનું છે?
આ બેઠા જો સોય હોય.
આ બેઠા હતી
આ તો બે હોય નો બે જ રહેશે આખો દાડો પાછા.
એમ.
આ બેઠી જો નવરી બજારું
અરે બે જણા છે એમ.
થોડે ના ના, પાણી પીવો તાપનું.
હોય. પાણી તો તમારે પીવું છે?
ના નહીં પીવું મારે, ના
નહીં પીવું તમારે?
લાવો થોડું પીવો.
પીવો.
પીવો તા. અરે બે જણા એમ.
હા હા લાલજીભાઈ પેલા ઓલાઈ.
અને ધૂળે આમ પીવાનું પાણી છે કોમ બીજું કોઈ છે?
હા
ઓ પીવાન છે.
પીવાન છે,
પાણી પીવાનું છે.
પાણી છે, પાણી
પીવાન છે.
હોવે પાછા ક્યાં જો
પાણી છે.
મેં કોઈ પેલું જ નહીં લઈને આવ્યા
ના ના.
પાછા તો કેન પાછા અલગ અલગ હોય કે?
ને પાછા. હોય
હા, તમારે જમી રાખવી છે બાબા એમ?
ઓવે ઓવે કની છે?
પાણી વાત આવડે છે ને એમ?
કોની વાત આવડે છે? ઓવે
અમારે હાલવાની છે.
વાય નાખો એમ તો.
ભાઈ નાખજો ને, હાલ કેરી હોય એમ.
હવ
ઓભળો, આખું સવારનું ને 16 વીઘા નંબર છે.
16 વીઘા છે
લાલજીભાઈ હમણાં તો આવો.
હોય.
આ વભળું રસ હું
પુનામાં કતા આમ
એટલે પણ એમ છેટા ના આપણે વાત કરો ટુકડા
વભળાય છે મને. કોણ
કોણ વિકાસ આપી તમે આપણે બોલે.
શું નામ તમારું? બોલે.
હા
જુઓ, તમારે છે ને ફોન બગડવું ના જુઓ આમ ખેતરમાં.
તો અમે નહીં બગાડો કોઈનું.
જો પછી બગડ્યું ને તો પછી એમ કે મજા નહીં આવે.
કાપી લે પાછા પૈસા.
હોય પૈસા કપાઈને આવે છે પછી તમારે.
સારું સારું
હોય
લાલજીભાઈ.
અને કયો કયો ભાગે છે એમ?
ત્રણ ભાગ અમારા, ત્રણ ભાગ હોય એના 100 અને હાથમાં ભાગ તમારો.
હા,
હાથમાં તમારો,
બોલો.
ભોલે ચાલશે.
તમારે બે દડાનો
હા ઓ ચાલશે આપણે તો અમે બેઠા હતા ને તારે.
તમારે તો હાથ બે આઠ થાય તમારા બે
હા રોડ. અને ઠેસરનું આવશે ને એ તમારા માથે.
કશો તો અમારે અમે લઈ લે
તો પાલવે તો કોણ, પછી બીજા લાવવા એમ.
લઈ રહ્યો નહીં, તમારે ઠેસરનું તમારે હાલવાનું,
હોય
હોય
પૈસા.
હોય
પૈસા હાલવાના.
પૈસા તો રમ છું.
તારે
હાલ છે આવડે તો અમે હાલ દે.
પેલા કાલથી
તો તમે ચારથી હે છેડાઈનો ખર્ચો બધો અમારો.
તમારે આવવાના.
શેડ અમારે કરવાની.
હા, જો ઠેસરે તમારે ગોતવાની જરૂર નહીં, ઠેસર અમારે ઘરનું છે. અમારું ઠેસર લઈ જવાનું, એ તો અમે કાપી લે પૈસા અમારી.
જેટલું હેડે ને એ પૈસા અમે કાપી લ્યા.
હા,
સારું સારું.
બરાબર.
અને પાછું તમારે જુઓ, હવે આપણે ગમે એવું આઠણું વાટું હોય અને એ ઘટાવો ને તો પાછું થોડું થોડું ઓરવાનું હો.
સારું સારું.
હોવે, પાછું થોડું ઠેસર એમ કે હળવું હેડે છે.
અને પાછો વાપર્યો કલાકે 1200 લેશે હો પાછા.
હા,
હોવે હોવે,
1200 આ જે હોય તો તમારે.
ઓવે બોલી કરી એમ પાછું હળદું બતાડ હળો.
લેડો તમે બતાવવાનું. હડો
એ ઓલાઈ પેલું વિચારી લે ને પાછા ઓલાઈ કોઈ ઉપર ઉગવા મળશે પાછા.
હા, એ તો વિચારેલું જ છે મેં તો.
ઓય લાલજીભાઈ,
આ તમારે
હા,
ઓય હા,
આપણે ટુડે આ તમારે સોચી કરીને પૈસા લાલો મને તમારે
હવે વિચારીને આવા જ છો.
લ્યો
એટલી નહીં.
હવે તો બધી લીધે વાત કરો છો.
લેડો,
અને મહેમાન, તમારું નામ શું છે?
આ લાલજીભાઈ આપણે વરાજ ના બેઠા
તુડઈ તુડઈ હોય એનો.
ઈ નહીં, તમારે બેનું.
હા, આ રમતુજી તુડઈ,
હેલો
હા,
આ વરિયાળી જુઓ, હેડો તમે
બધા તો જોઈ જ છે અમે.
વાપરો પણ
હા,
એ રામજીજી, એ તો વળી મારી જે વાત કરો એ નહીં
જુઓ. હા,
તમે શું કોકની વટા
બતાડવાની.
આ તમારી છે?
વટા કરો છો?
તારે મારી ક્યાં બતાડે છે વાત?
મૂડી કે અમારી છે
એ ઓલાઈ
હા,
એમ.
જા પેલું ફૂટલું ભરી નાખતા હતો ને એટલે
એટલી નાખવા દઉં
એટલે પણ ઉટલું અમારું થઈ ચો નાખતા હો તમે રહ્યા.
ઓય પેલા આમથી લઈ દે. એટલે પણ એક દોડી નાખવા દો.
સુડે ઉટલું ભરીને કે દોડ્યું ભરીને?
હે એટલે દોડી ભરી હું નાખતા પેલા ભરવા નહીં.
પણ હવે આમાં શું આમાં આયા?
એટલે આ તો આપણા મોંથી નાખવાનું કે છે.
એટલે એક નાખવા જો કે
હવે રમતુજી, હવે દોડિયામાં આપણે પેલું નહીં થઈ જાય.
હા,
હવે આપણે આપણે પેલા કરી આલે પૈસા નાખવા જો.
તારે પેલી અડધી નાખવા જો.
હડો.
નાખતા આવું.
ઓય
આજનો દાડી નાખજો.
સારું
હોય, કાયમ શરમ નહીં હડે પાછું.
હા
ઓય
સારું, આજનો દાડી
અને મહેમાન, તમારું નામ શું છે?
હડો રમજીજી, હડો.
અને પેલો ઉપાડ કેટલો હાલ છે?
ઉપાડ તો તમે બધું વાત કરો. જો આ વરિયાળી જોઈ લો.
નાસી રહ્યો તો
ટુડે આ દોડ્યો ઓય
હવ નહીં મિલારું હોય તમારે રાતે નાખવા થાય છે વઠા વઠે.
તુડઈ હવે ઉભા રહી, વરિયાળી બતાવી તો હોય.
હા હા બતાવી દો. આ બધી વરિયાળી વળી
આ રી વાયો જોઈ જા, ઓલે વાયો.
દો વરિયાળી.
જો આ વરિયાળી ઉખાડવા નહીં.
વધારે ઉખાડવાનું છે તારે.
કાલે છે ને તમે વહેલા બે જણા દાંતરડું લઈ અને વાટવા માંડવા.
હા, ઉભા રહો તાર.
પણ હાલ ને
ભલે હતા ને
તારે
દાંતરડા કઈ વાટવું.
એટલે ઓમ આવજો, તમને હું શીખવાડું.
હા હા,
એટલે જ વાટી નાખવાનું એમ કરી દાંતણ કઈ.
એટલે વાડું
તમે
ઓય
ઉભા રહો તાર, ચેક કરું.
ઓલે રહી વાટી છે, રહી પેલી તો તમે આ વાટતો નહીં આવડતી
થઈ એ વાટી છે એટલે હવે મને પેલી ફૂમતા વાઢવાની આવી છે એવું.
તો આ ફૂમતો જ વાટવાના હોય.
એટલે પણ રહીને ગોળ વાટી નાખવાની હાથમાંથી.
હા, જો પાછું તમે ડોકા ઉધી વાટશો તો ઠેસર વધારે તમારા માથે આવશે પાછો.
હા, રોડો ભાઈ, તમે સીધા દાવીને મિલનારું.
એમ નહીં, પણ ઠેસર થાકેલું છે.
ખોદા પાછા ઓલાઈ વરાગુ ના કિશન ના પાછા 2000 રૂપિયા હતા હેડે છે 2 કલાકના.
જોડો રમતુજી, આપણે હવે ઘેર અને હું એને કરું ભાઈ કે તમે પેલું આપણે સાપરું રહ્યું કે નહીં,
હા,
ઓય ઓય હાડો
એમાં તમે રહેતું હવે હો.
સારું સારું.
પણ મહેમાન, આપણે ઉપાડની વાત કેમ ના કરી? ઉપાડ લેવા
ઉપર તમારે કેટલો જોવે છે કોડો?
70,000 રૂપિયા બોલો. 70 લેવા 70.
હોય હોય એટલા
હવે આપણો 70 તો તમારે અમે હાલ, પણ તમે વળાવશે ત્યારે એમ કહો.
હા, વળી આ ઓમસ લઈ રહેજો અમારા હાથમાં પગ.
પણ તમે લઈને જતા રહો નહીં મેળાવો.
ના ના, લઈને ના દો.
ટુડે છે.
હા તો તમે બોલો.
ઓમ આવજો તમે. 2500 2500 રૂપિયા હાલશે કે હાલ તો.
ઓ એમ કોણ નહીં તો મૂકું ઉભા રહો.
ઓય ઓય કહેતો
ઓલે વાયો તમને છે ને હાલ બેન 2500 2500 હાલ.
હા લાલજીભાઈ
પણ હોભળો ખરી, અમાર નેસે માણસો છે, એને પગાર અમે આલો છો.
હા, એ તો તમે તાર તમારી કે હાલ દઉં, પણ હાલ એટલા લઈ રહો, પછી તમને હાલ છે. તમે હાલ એક જણી વરિયાળી વાટો પછી હાલો.
હારું, કાલ વાઢી નાખે
હા, કાલ વાટજો
રોડો.
તો પાછું ઉપાડ આલશે.
હો, પછી હાલ છે. હાલો
બધી આખી આ સોણ
એવું નહીં.
હા.
વાઢવાનું બસ.
પેલા સાપરા ના રહેતા નહીં, પાછો કાલ હાફ હતો, વાત કરો છો.
આપને તો લઈ ખાઈ જોઈએ રાતે.
એ તો પણ આખો દાડી ધૂળે ના હોય ની.
ના હતો એમ કહું છું.
દુડાઈ.
આખો દાડી કોઈ ના હોય.
હા.
દુડા આગળ હેડ્યા ને તમે.
હેડો હેડો, ગોધાઈ કેમ ચેડી પડ્યા છે, વાત કરો છો.
હા, આયા.
નહીં.
હા.
જો.
ઘડીક ભારે જ હોય સોયલો છે.
જો થઈ ગયા.
આ બેઠા.
જો અમારે ઢોરણ પાસે સારી વાટી નાખવી પડશે હો પાછી.
પાછા નેસું તાકશે અમે.
હોય.
આખી
હમણાં તાજી મારો તાજી બોલો પડે.
હા હા.
હું શું કહું, તમે નાખશો ને પાછા સાર વાટીને?
હા. ચલો, આપણે બે શું કામ આવતો?
એટલે હું તો આ ક્ષેત્રમ કરશું, તમે સાર વાટી નાખશો.
એમ કરો આપણે.
હા.
તમે ક્ષેત્રમાં કરજો, હું ધોરણ કરજો.
હા, બીજું?
બીજું?
હા, ઢોરણ પાવો પડશે બાર ટાઈમે હો.
સારું સારું.
હા, એ તો પાઈ નાખશે.
હોય.
પછી જુઓ, દૂધ ભરાવે તો આવવું પડશે હો.
પાઈ નાખશે.
બીજું કોઈ?
બીજું પછી તમારે ઓલી શેતરનું કરવાનું છે, કોઈ બીજું અમારે કોઈ ઘરનું કામ કરાવું નહીં તમે.
સચ્ચો નોકરી છે બીજી હોય એને.
તો પગાર તો એને લેવાનો નહીં.
તાર. હા.
તારે
પગાર તો અમે લેવો બસ.
હા.
પણ બીજું કોઈ?
દૂધનો પગાર અમારો.
અને
તમારે દૂધ એવું છે તો ખાવા છે થોડું થોડું પાછી રીતે એવું.
500 500 હાલશે પાછા.
500 500 વાય ચાલો.
250 250 રાખો, 500 ખોટું વળી.
લો લો, હવે આપણે હટજો.
ઉડે.
હા.
હવે તમારે કોઈ કેવું હોય ને તો હોય કહેજો, અમે હવે 10,000.
હા. એ તો હું સમજાવું રાખું.
ઓહે, અને કહેજો કે હમીરજી રહ્યો.
સારું.
કાલ વહેલા હો વાટી નાખજો.
રાતે આલવા આવજો રહો.
તમારે વિશ્વાસ પાછા અમે રાખ્યા છો.
હા હા, તમે તાર શું કાંઈ ચિંતા કરો છો?
ઓહો પાછું.
દાંતણ આવી જાય.
એ હારું હો તો.
હા.
લાલજીભાઈ, ચિયો ભાગ રાખે તમે?
હા, હાથમો.
હાથમાં 70,000નું થાય તો તમારે કેટલા ભાગમાં આવશે?
હમ.
પોચ.
પોઈન્ટ
પોહેડ તો મૂર્ખા 10,000 રૂપિયા ભાગમાં આવશે.
દરે ઘણા અમારે તો.
અને 10માંથી તમારે કેટલા ભાગમાં આવશે?
પોચ પોચ.
પાંચ પાંચ. અને કદાચ ટીચર કલાક હેડ છે તો કેટલા ભાગમાં આવશે?
હા,
ટીચરને શું ગણ્યું છે કલાક?
1200 રૂપિયા.
12.
1200 રૂપિયા. 2 કલાકના કેટલા ટીચર કેટલા થાય? 2400 થાય. તો તમારે કેટલા આવશે? 3-3 હજાર એ આવશે કે ના આવે?
3000 આવી પણ હોભળો, અમારે હોલાઈ બે કહાની હોભળો ખાલી.
હા હા હા.
70,000 ઉપાડ લેવા. એક દાડો વળિયાળી વાટી 70,000 લઈને અમે તો બીજે બીજે ભાગ બોલો તારે.
એટલે પણ મારું શું થાય, વાત કરો, મેરે કયા છે.
તમે શું થાય ખબર?
તમને આલશે થોડાક, શાંતિ રાખો,
હે તુડાઈ,
આમ 70માંથી અડધા બનાવ.
એ તુડાઈ, એ 70,000 લઈ જાય તો ભરજો ને આવડી.
આલશે કશો નહીં.
હું છે પર વાત કરો, તમે રાખ્યું છે ને?
તારી વસમાં નહીં જા.
તમને અડધા હાલશે એ તો,
હવે વસે રાખ્યો હોત કોઈ
તમને અડધા હાલશે.
3-3 હજાર રૂપિયા ભાગમાં આવશે.
ઘણા 3000 તમારે.
અમે તમારે તો શું કરવા છે બધા પાસે?
અમારે તો વધારે શું કરવા.
લાડો કામ કરો તો વાત કરો છો.
લે તુડાઈ, તુડાઈ વાસ્કુ આ ભરતા દો, ભરતા દો એટલું.
3-3 હજાર બતાવે ને. હા, તો હું ભરી લાવું છું.
હો, ભરતા દો.
એ હાલો હેડો. મારા છે મને ઉપડાવે છે.